કેરલાના ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચના મોરચાના પ્રદેશ મહામંત્રી એડવોકેટ રણજીત શ્રીનિવાસનની એસડીપીઆઈ દ્વારા કરાયેલી હત્યાના વિરોધમાં સુરત ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. સુરત ભાજપ બક્ષીપંચ દ્વારા ઉધના દરવાજા ખાતે કેરલાના મુખ્યમંત્રી વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કેરલામાં થોડા સમય અગાઉ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચના મોરચાના પ્રદેશ મહામંત્રી એડવોકેટ રણજીત શ્રીનિવાસનની એસડીપીઆઈ દ્વારા નિર્મમ હત્યા કરાયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેને લઈ સમગ્ર દેશમાં ભાજપ કાર્યકરોમાં અને તેમાં પણ ખાસ કરીને ભાજપ બક્ષીપંચના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે ભાજપના બક્ષીપંચના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર કે લક્ષ્મણની સૂચના મુજબ બક્ષીપંચના મોરચા દ્વારા કેરલાના મુખ્યમંત્રીના વિરોધ પ્રદર્શન કાર્યક્રમ સુરત ભાજપ બક્ષીપંચ દ્વારા પણ યોજવામાં આવ્યો હતો. ઉધના ખાતે ભાજપ કાર્યાલય સામે મેન રોડ પર ભાજપ બક્ષીપંચના કાર્યકરો યોજાયેલા વિરોધ પ્રદર્શનમાં સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, મહામંત્રી મુકેશ દલાલ, મહામંત્રી કિશોર બિંદલ, મહામંત્રી કાળુ ઇટાલિયા, ભાજપના બક્ષીપંચના શહેર પ્રમુખ અનિમેશ માળી સહિતનાઓ જોડાયા હતા.
કેરળમાં ભારતીય જનતા પક્ષના બક્ષીપંચ મોરચાના મહામંત્રી એડવોકેટ રણજીત શ્રીનિવાસન સાહેબનું રાજકીય રીતે એસડીપીઆઈના ગુંડાઓ દ્વારા એમની જે નિર્મમ હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં આજે સમગ્ર દેશમાં બક્ષીપંચ મોરચાના અને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ એના વિરોધ પ્રદર્શન માટે એકઠા થયા છે. અમારી માગણી છે કે કેરળના મુખ્યમંત્રી શ્રી રાજીનામું આપે. આવી રાજકીય નિર્મમ હત્યાઓને સરકાર રોકી નહીં શકી અને ઉપરાંત જે ગુનેગારો છે એમને કડકમાં કડક સજા થાય એની માગણી સાથે અમે લોકો આજે દેખાવ પ્રદર્શન કરી રહ્યા છીએ.
અમારા ભારતીય જનતા પાર્ટી કેરાલા એકમના બક્ષીપંચ મોરચાના મહામંત્રી શ્રી રણજીત શ્રીવાના શ્રીનિવાસનજીની રાજકીય રીતે નિર્મમ અને ક્રૂર હત્યા કરવામાં આવી અને કેરળની સરકાર ચૂપ બેઠી રહી, એની પાછળ કોઈ તપાસ નહીં, કોઈ ગુંડાઓની ધરપકડ નહીં. એટલે અમને શંકા જાય છે કે આ કેરળની સરકાર પ્રેરિત આ રાજકીય હત્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર બક્ષીપંચ મોરચાના કાર્યકરો, અમારા મોરચાના પ્રભારી અને અમારા મહામંત્રી મુકેશભાઈ દલાલ, અમારા મોરચાના પ્રમુખ શ્રી અનિમેશભાઈ માળી અને એમની સમગ્ર ટીમ દ્વારા આજે આ વિરોધ વ્યક્ત કરવા માટે, દેખાવો કરવા માટેનો કાર્યક્રમ છે. અમે માંગ કરીએ છીએ કે કેરળની સરકાર તાત્કાલિક આ હત્યાનો ભેદ ઉકેલે અને જે કોઈ ગુનેગાર છે એમને જે કંઈ કોર્ટ સજા નક્કી કરે તે કડકમાં કડક સજા આપે અને કેરળના મુખ્યમંત્રી શ્રી રાજીનામું આપે.
કેરલામાં ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મહામંત્રીની હત્યાને લઈ કેરલાના મુખ્યમંત્રીનો વિરોધમાં દેખાવો પણ સુરત ભાજપ દ્વારા કરાયા હતા, જેમાં સ્થાનિક કોર્પોરેટર સહિતનાઓ પણ જોડાયા હતા. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.